ધારાસભ્ય તથા રાજ્યકક્ષાના મંત્રી સામે ફરિયાદ દાખલ કરાવવા આદિવાસી સમાજ પહોંચ્યો DYSP કચેરીએ. લીમખેડા નાયબ પોલીસ અધિક્ષકને સંબોધીને તેઓની કચેરી ખાતે ફરિયાદ કરતી એક અરજી કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું કે ગત તારીખ 19/12/2024ના રોજ ધાનપુર પીપેરો બારિયા ચોકડી ખાતે આદિવાસી સમાજના આસ્થા સમાન ગુરુ ગોવિંદ ચોક બનાવવાની તૈયારીના ભાગરૂપે કેટલાક આદિવાસી સમાજના યુવાનો કામ કરતા હતા. તે સમયે ધારાસભ્ય તેમજ રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ તેમની સરકારી ગાડી, બોડીગાર્ડ, ગનમેન સાથે ઝઘડાના મૂડમાં ત્યાં આવીને આ સમગ્ર મામલે તારીખ 20/12/2024ના રોજ ધાનપુર પોલીસ મથકે મંત્રી સામે ફરિયાદ કરતી અરજી કરવામાં આવી હતી. પરંતુ અરજી કર્યાના લાંબા સમય બાદ પણ ફરિયાદ દાખલ નહીં થતાં આદિવાસી સમાજના યુવાનો દ્વારા લીમખેડા ખાતે નાયબ પોલીસ અધિક્ષકને સંબોધીને ઉપરોક્ત બાબતે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધવાની ફરિયાદ આપવામાં આવી હતી. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.